નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. રથયાત્રા દરમિયાન ફરજ બજાવતા એક પોલીસ જવાનનું નિધન થયું છે. સત્યાવીસ છ બે હજાર પચીસના દિવસે રથયાત્રા હતી અને આ રથયાત્રામાં બંદોબસ્ત દરમિયાન ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ હરજીભાઈ રાઠવા, ઉંમર આડત્રીસ વર્ષનું હૃદયદ્રાવક નિધન થયું છે. તેઓ હરણી પોલીસ મથક પર ફરજ બજાવતા હતા અને પ્રતાપનગર હેડક્વાર્ટર્સ સ્થાને નિવાસ કરતા હતા. ડ્યુટી દરમિયાન તેમને અચાનક ઉલટી અને ગભરામણ થતાં સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં તેમની સારવાર થઈ પણ બચાવી શક્યા નહોતા. અધિકારીઓ અને પોલીસ જવાનો હોસ્પિટલ પહોંચી અંતિમ વિદાય અર્પણ કરી હતી. આ ઘટનાથી સમગ્ર પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ઘટના અંગે હવે અધિકૃત તબીબી તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ દળે નરેશ રાઠવાને તેમની ફરજ પરસ્તી અને શહાદત માટે સલામ અર્પણ કરી છે. આ દુઃખદ ઘટનાને અનુરૂપ વિડીયોને લાઇક કરી દો. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં તરત જ માહિતી મોકલી આપો. ધન્યવાદ.